D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈમાં રખડતા ઢોરનો ત્રાસ યથાવત જોવા મળી રહ્યો છે. રખડતી ગાય અને આખલાએ સાત માસના બાળક તેમજ બે યુવતીઓને અડફેટમાં લેતા ઈજાગ્રસ્ત થતા તમામને સારવાર હેઠળ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ડભોઈ મુસ્લિમ કડિયા સમાજ દ્વારા સમૂહ અગિયારમી શરીફની નિયાઝ પ્રસાદીનો કાર્યક્રમ રાત્રિના સમયે કચેરી રોડ શણગારવાડી પાસે રાખવામાં આવ્યો હતો. નિયાઝ પ્રસાદી જમ્યા બાદ સલાટ મોહમ્મદ હનીફ સલીમભાઈની પત્ની ફિરદોસ તથા તેના સાત માસનો પુત્ર મોહમ્મદને વિભાગ હાઈસ્કૂલ પાસે આખલા અને ગાયે અડફેટમાં લેતા છાતીમાં અને શરીરે ઈજા પહોંચી હતી. જ્યારે કે કચેરી રોડ શેઠ ફરિયાના નાકે પીપળિયા શેરી રહેતા મંસૂરી પિંજારા અરસિયા બાનુ નૂર મોહમ્મદને પણ અડફેટમાં લેતા તેમને પગના ભાગે ફ્રેક્ચર થયું હતું. આ તમામને પ્રથમ કૃષ્ણા હોસ્પિટલ ખાતે સારવાર હેઠળ ખસેડવામાં આવ્યા હતા. આ બનાવ અંગે ડભોઈ પોલીસમાં નગરપાલિકાના વહીવટ તેમજ પશુ ઢોરના માલિક વિરુદ્ધ ફરિયાદની અરજી કરવામાં આવી હોવાનું જાણવા મળ્યું છે.
અસલામ અલૈકુમ. કડિયા જમાત તરફથી સમૂહ અગિયારમી રાખવામાં આવેલી. નગરપાલિકાની પરમિશન સાથે, કલેક્ટર ઓફિસની પરમિશન, પોલીસ સ્ટેશનની પરમિશન સાથે ગાયોને સાચવવાનું આ બધું કામગીરી નગરપાલિકાને હોય, એ છતાં કોઈ નગરપાલિકાના આદમી મિલેલા નહીં. એના કારણે એક હાદસો બન્યો છે. કરિયાવર જમાત જમવા બેઠા હતા જમવા બેઠા હતા ને એનામાં એક આંખલો ને બે ગાય દોડી આવી, એનામાં ત્રણ જણને ઈજા થયેલી છે. કરિયાવર જમાત પર એક નાના બચ્ચો છે, નાના બચ્ચા છે, બે એક બે છોકરી છે, એમને ફ્રેક્ચર છે પગમાં, છોકરાના માથામાં વાગેલું છે, એક છોકરીને છાતીમાં વાગેલું છે. નગરપાલિકાની આ નિષ્કાળજીથી આ બનાવ બનેલો છે. બોલો.